જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું dana muthiya nu shaak. જો તમે જોઈ શકો છો, આપણે dana muthiya nu shaak બનાવવા માટે અહીંયા લીધી છે સૌથી પહેલાં મેથી. મેથી આપણે ધોઈને ઝીણી સમારીને લીધી છે. બીજા નંબરમાં આપણે તુવેરના દાણા લીધા છે, આવી રીતે વીણીને લીધા છે. કોથમીર, લસણ લીલું, સૂકું લસણ, આદું અને મરચાં. આ છે ચણાનો લોટ, આ છે બાજરીનો લોટ અને આ ઘઉંનો લોટ છે. અને આ છે બધા આપણા દળેલા મસાલા. જો હવે આપણે આની પેસ્ટ બનાવી લઈશું આદુ, મરચાં અને લસણની. આપણે સૌથી પહેલાં હવે આપણે મુઠિયા બનાવવા માટે લોટ બાંધી દઈશું. આપણે સૌથી પહેલાં અહીંયા મેથી લઈ લઈશું. બધી મેથી લઈ લેવાની છે. થોડી આપણે કોથમીર એડ કરીશું. અહીંયા આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ બનાવી છે એ એક ચમચી એડ કરીશું. થોડીક આપણે હળદર એડ કરીશું. થોડુંક આપણે લાલ મરચું એડ કરીશું. એક ચમચી ધાણા જીરું એડ કરીશું. અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરીશું. એક ચમચી જેટલું આપણે એકથી દોઢ ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું. હવે આપણે આની અંદર બધા લોટ નાખી દઈશું. આ છે આપણે ચણાનો લોટ. ચણાનો લોટ નાના એક નાની એક વાટકી જેટલો છે. આ પણ છે આપણે બાજરીનો લોટ, એ પણ એટલો જ છે, નાની વાટકી જેટલો. અને આ છે આપણે ઘઉંનો લોટ, એ પણ એક નાની વાટકી જેટલો છે. ત્રણેય લોટ સરખા સરખા છે આપણે અહીંયા. હવે આપણે આની અંદર થોડો એક ચમચી જેટલો અજમો એડ કરીશું, પણ હાથથી આવી રીતે ક્રશ કરીને નાખીશું. હવે આપણે એની અંદર તેલ એડ કરીશું. તેલ અહીંયા પાંચથી છ ચમચી જેટલું નાની નાની લીધું છે. હવે આપણે આને લોટ બાંધી લઈશું. તમે જોઈ શકો છો આવી રીતે બધું આપણે મસાલો પહેલાં મિક્સ કરી લેવાનો છે. તમે જોઈ શકો છો આપણે પહેલાં આટલું પાણી લીધું છે. આ પાણી આપણે મિક્સર જારનું લઈ લીધું છે, એટલે આટલું જોઈ જઈએ, પહેલાં નાખી જોઈએ, વધારે જોશે તો આપણે પછી નાખીશું.
અહીંયા આપણે હજી થોડા પાણીની જરૂર પડશે, એટલે આપણે થોડું પાણી વધારે નાખીશું. મીડિયમ લોટ બાંધવાનો છે, બહુ કડક પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં. એવી રીતે આપણે આ મુઠિયાનો લોટ બાંધવાનો છે. એક નાના કપ જેટલું પાણી આપણે અહીંયા ગયું છે. જો આવી રીતે આપણે લોટ બાંધી લેવાનો છે મસાલો તૈયાર કરીને. જો તમે જોઈ શકો છો, આપણો લોટ અહીંયા સરસ રીતે બંધાઈ ગયો છે. આવી રીતે આપણે લોટને બાંધી લેવાનો છે અને હવે આપણે આ લોટની આવી રીતે નાની નાની ગોળીઓ વાળી લેવાની છે. તમે જોઈ શકો છો, આવડી મીડિયમ સાઇઝની આપણે ગોળી વારવાની છે. આવી રીતે આપણે બધી જ ગોળીઓને વાળી લેવાની છે. જો આવી રીતે આપણે બધી જ ગોળીઓને વાળી લઈશું. જો તમે જોઈ શકો છો, આપણા ગોળીઓ અહીંયા સરસ નાની નાની તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને તળી લેશું. તમે જોઈ શકો છો, આપણું તેલ પણ અહીંયા આવી ગયું છે. આપણે હવે બધી જ ગોળીઓને આવી રીતે તળી લેવાની છે. તેલની અંદર માસે એટલી ગોળીઓ આપણે અહીંયા નાખી દેવાની છે. આને તમે ફ્રોઝન પણ કરીને રાખી શકો છો. કોઈ દિવસ તમારે અચાનક બનાવવાનું થાય તો તમે આ ગોળીઓનો ઉપયોગ કરી શકો છો તળીને. જો આવી રીતે આપણે બધી જ ગોળીઓ માય એટલી આપણે આની અંદર લઈ લઈશું. સહેજ બ્રાઉન કલર જેવી થાય એટલે આપણે આને લઈ લેવાની છે. જો તમે જોઈ શકો છો, આપણે જેટલી ગોળી નાખી હતી એટલી બધી જ તરાઈને અહીંયા રેડી થઈ ગઈ છે. હવે આપણે આવી બ્રાઉન કલર જેવી થાય એટલે આપણે કાઢી લઈશું. આવી જ રીતે આપણે જે વધી છે ગોળીઓને પણ તળી લઈશું. જુઓ, તમે જોઈ શકો છો, આપણા મુઠિયા અહીંયા બધા જ રેડી થઈ ગયા છે. હવે આપણે વઘાર કરી લેશું. જો તમે જોઈ શકો છો, જેમાં આપણે મુઠિયા તળ્યા હતા એ જ તેલ આપણે અહીંયા મૂકી દીધું છે, થોડું કાઢીને જોઈતું હતું એટલું. હવે આપણે આની અંદર બધા જ મસાલાનો વઘાર કરી લઈશું. સૌથી પહેલાં આપણે થોડી રાઈ નાખીશું, અડધી ચમચી જેટલી.
જો હવે આપણે અડધી ચમચી જીરું લીધું છે. અહીંયા અડધી ચમચી આપણે હિંગ લીધી છે. અહીંયા સૌથી પહેલાં આપણે જે આ મસાલો કર્યો હતો એ આદુ મરચાં લસણની પેસ્ટ, પછી આપણે અહીંયા લીલું લસણ નાખવાનું છે. પછી આપણે મેથી નાખી દઈશું. આ લીલી મેથી થોડી આમાં વઘારની અંદર આપણે નાખવાથી દાણા મુઠિયાના શાકનો ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે આ મેથીને આપણે થોડી વાર શેકાવા દઈશું. હવે આની અંદર આપણે સૂકા મસાલા કરી દઈશું. સૌથી પહેલાં આપણે થોડી અડધી ચમચી જેટલી હળદર નાખી દઈશું. હવે અડધી એક ચમચી જેટલું આપણે લાલ મરચું નાખીશું દળેલું. આ છે આપણે ગરમ મસાલો. આ છે આપણે ગ્રીન શાકના મસાલો, એ પણ ગરમ મસાલો જ છે. હવે આની અંદર આપણે થોડું મીઠું એડ કરીશું. આપણે મેથીના ભાગનું મીઠું આમાં નાખવાનું છે. અને આ છે ધાણા જીરું, એક ચમચી આપણે ધાણા જીરું નાખી દઈશું. મસાલા બે ત્રણ સેકન્ડ માટે શેકાઈ જાય એટલે આપણે હવે ટામેટું નાખી દઈશું. આને આપણે બે મિનિટ માટે ધીમા ગેસે ટામેટું ચડવા દઈશું. હવે આપણું ટામેટું અને જે મેથી નાખી હતી એ સરસ રીતે મસાલા જોડે કૂક થઈ ગઈ છે. હવે આપણે આની અંદર થોડીક ખાંડ એડ કરીશું. ખાંડ આના આ શાકની અંદર ખાંડ હોય ને તો થોડું સારું લાગતું હોય છે. હવે આપણે તુવેરના દાણા બધા જ એડ કરી દઈશું આની અંદર. તમે જોઈ શકો છો, આ તો આપણે આની અંદર ખાલી વઘાર બતાવવા માટે જ કર્યું છે આ બધું. હવે આને આપણે કુકરમાં નાખવાનું છે. આ તો કુકરમાં આપણને આવી રીતે ફાવે નહીં એટલે આપણે લોયાની અંદર કર્યું છે, બાકી આને તો બાફવા માટે તો કુકરમાં મૂકીશું. જો તમે જોઈ શકો છો, આપણે આ બધો જ મસાલો તુવેરના દાણા જોડે, મેથી જોડે ને ટામેટાં જોડે જે કર્યો છે એ બધો જ મસાલો હવે આપણે આપણે કુકરમાં નાખી દીધું છે. હવે કુકરમાં થોડું પાણી એડ કરીશું. જો હવે આને આપણે આ તુવેરો હજી કાચી હતી એટલે આને બાફી નથી, ચડી નથી, એટલે આપણે ચડવા માટે હવે થોડું પાણી એડ કરીશું. આપણે અહીંયા દોઢ કપ જેટલું પાણી લેવાનું છે.
હવે આ તુવેરોને આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને એક ત્રણ કે ચાર વિસલ થવા દેશું. હવે કુકરનું ઢાંકણ આપણે બંધ કરી દઈએ. જો તમે જોઈ શકો છો, આપણા તુવેરના દાણા અહીંયા સરસ રીતે ચડી ગયા છે. આપણે કુકર ખોલીને જોઈ લીધું છે. તો હવે સરસ રીતે રસો પણ છે. હવે આટલા રસાની અંદર આપણે હવે મુઠિયા નાખવાના છે. એ મુઠિયા થોડો રસો હજી પી જશે, એટલે હવે આપણે આની અંદર મુઠિયા નાખી દઈશું. જો આવી રીતે આપણે મુઠિયા અંદર નાખી દેવાના છે. આવી રીતે આપણે બધા જ મુઠિયાની અંદર નાખી દીધા છે. હવે આને બે મિનિટ સ્લો ગેસે રહેવા દેશું, એટલે મુઠિયા આપણા સરસ મસાલા જોડે કૂક થઈ જાય. સ્લો ગેસ ઉપર રાખવાનું છે, એટલે આ મુઠિયા છે એ સરસ પાણી અને મસાલા જોડે કૂક થઈ જાય. જુઓ, તમે જોઈ શકો છો, આપણું શાક અહીંયા સરસ રીતે મુઠિયા બી ચડી ગયા છે અને બધા મસાલા મુઠિયાની અંદર ભળી ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. જો હવે આપણે આને સર્વ કરી લઈએ. આ શાક રોટલી જોડે પણ સારું લાગતું હોય છે, એટલે આપણે અહીંયા બંને બનાવ્યું છે, પૂરી અને રોટલી. તમે તમારા ઘરે એકલી રોટલી બનાવી શકો તો પણ ચાલે, પૂરી જોડે પણ સરસ લાગતું હોય છે અને છોકરાઓને તો આ મુઠિયા બહુ સરસ રીતે ભાવતા હોય છે. હવે આપણે કોથમીર નાખી દઈશું ઉપર. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને હજી સુધી લાઇક, શેર, સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો.